દુનિયાના સૌથી હેલ્ધી દરરોજ માત્ર 1 લાડુ ખાઈ લેશો તો આખો દિવસ એનર્જી ભરપૂર રહેશે. એના માટે 1 કપ મખાનાની સારી રીતે રોસ્ટ કરીશું. 10 બદામ, 10 નંગ કાજુ, થોડા અખરોટ અને પિસ્તાને સરસ રીતે રોસ્ટ કરીશું. પમ્પકિન સીડ, મગજતરીના બીને પણ રોસ્ટ કરી ઠંડા કરી લેશું. મિક્સર જારમાં બધી વસ્તુ એકસાથે એડ કરીશું. સાથે અડધો કપ દાળિયાની દાળ, આખા દાળિયા પણ લઈ શકો છો. હવે આ રીતે પાવડર તૈયાર કરી લેશું. એક વાસણમાં કાઢી લેશું. 1 કપ ખજૂર લેશું, 1/4 કપ કિસમિસ અને 2 ચમચી ઘી એડ કરી બ્લેન્ડ કરી લેશું. એટલે આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. આ રીતે મિક્સર સાથે મિક્સ કરીશું. બાળકો ખાવાના હોય ને તો આ રીતે કોકો પાવડર 2 ચમચી એડ કરી મિક્સ કરી દેવાનું અને પછી સરસ રીતે મિક્સ કરવાનું. જો જરૂર લાગે તો થોડું પણ ઘી એડ કરી શકો છો. આ રીતે ઉપરથી હું થોડું ઘી એડ કરું છું, માત્ર અડધી ચમચીથી પણ ઓછું. આ રીતે મિક્સ કરી દેશું અને હવે એમાંથી લાડુ બનાવી તૈયાર કરી લેશું. તો શિયાળાની ઠંડીમાં દરરોજ માત્ર 1 લાડુ જો ખાઈ લીધો ને તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશે. તો જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો.